તો સતત અને ભારે વરસાદના કારણે થઈને Rajasthan ના ઘણા ભાગોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. સતત વરસાદના કારણે થઈને જયપુર ફરી જળબંબાકાર જેવી પરિસ્થિતિમાં છે, ત્યારે જયપુર શહેરમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જયપુર, ઉદયપુર, અજમેર અને કોટામાં આજે પણ ભારે વરસાદની આગાહી છે, ત્યારે ઉત્તર પૂર્વ Rajasthan પર સક્રિય થયું છે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, ત્યારે દસ સપ્ટેમ્બરથી Rajasthan ને ભારે વરસાદથી રાહત મળે તેવી સંભાવનાઓ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અત્યારે હાલ જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જ નજરે પડી રહ્યું છે. ભારેની આગાહી પણ હજી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, ત્યારે જયપુર સિટીના આ દ્રશ્યો છે કે જ્યાં સતત વરસાદના કારણે થઈને જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. વાહન ચાલકોને સાથે જ રાહદારીઓને પણ આ વરસાદના ગંદા પાણીમાંથી પસાર થવું પડે તેવી અહીંયા પરિસ્થિતિ સર્જાઈ છે, કારણ કે પાણીના નિકાલનું કોઈ રસ્તો જ નજરે નથી પડી રહ્યો. વરસાદ પડે છે અને ત્યારબાદ કલાકોના કલાકો સુધી અહીંયા પાણી જમાયેલા નજરે પડી રહ્યા છે. જ્યાં નજર જાય ત્યાં તળાવ જેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે.